ધારાસભ્ય Vimal Chudasamaનો અવારનવાર પિત્તો છટકતો હોય છે અને ક્યારેક તે અધિકારીઓ કે કોન્ટ્રાક્ટર હોય તેમને ખખડાવતા હોય છે. અને વધુ એક મુદ્દે આ ધારાસભ્ય એક અધિકારીની ચેમ્બરમાં જાય છે અને એક પછી એક સણસણતા સવાલો પૂછે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં વર્તમાન સમયમાં એક વાત સતત ઉઠી રહી છે, જેમાં ધારાસભ્ય હોય, સાંસદ હોય, જેમાં સત્તા પક્ષ પણ આવી ગયો અને વિરોધ પક્ષ પણ આવી ગયો. તેના આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક વાત વારંવાર કહી રહ્યા છે કે તેમના વિસ્તારના જે રહેલા અધિકારીઓ છે તે તેમની વાત સાંભળી નથી રહ્યા, તેમના કામ નથી થઈ રહ્યાના મામલે તે અવારનવાર તેમનો આક્રોશ અને રોષ ઠાલવતા હોય છે અને આ મામલે તે અવાજ પણ ઉઠાવતા હોય છે. અને તેમાં એક ધારાસભ્યનો પણ સમાવેશ થાય છે, જેમનું નામ છે Somnathના ધારાસભ્ય કોંગ્રેસના Vimal Chudasama, જે અવારનવાર અધિકારીઓ છે તેમને સણસણતા સવાલો પૂછતા હોય છે. વિસ્તારમાં કામ નથી થતા તે મામલે પણ અધિકારીઓ છે તેમના પાસે જવાબ માંગતા હોય છે. અને ગુજરાતમાં જે પ્રકારે વર્તમાન સમયમાં સરની કામગીરી ચાલી રહી છે અને જેમાં ઘણા હયાત મતદારો છે તેઓને મતદાર યાદીમાં ચકાસણી થઈ ગયા બાદ પણ નોટિસો મળી રહી છે. આ મામલે આ ધારાસભ્ય પહોંચ્યા છે પ્રાંત અધિકારીના પાસે અને એક પછી એક તેમણે સવાલોના જવાબ માંગ્યા છે.
પરમ દિવસે ફોન કર્યા હતા પણ ફોન તમે ઉપાડતા નથી. તો પેલું તો જે એસઆઈની કામગીરી માં જે 7 નંબરના જે ફોર્મો છે એ ભરવામાં આવ્યા છે, એમાં આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કંઈ પણ જે આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ જે દેવાનું હોય છે એમાં એ વ્યક્તિને ખબર જ નથી ને એમને એને ખોટી સિગ્નેચર કરીને આપી ગયા છે. પેલો મુદ્દો એ છે. અને એ લોકોએ સોગંદનામું કર્યા છે, આટલા લોકોએ સોગંદનામા કર્યા છે, હજી પણ સોગંદનામા આવે છે એ કે અમને ખ્યાલ જ નથી. અને તો સિગ્નેચર એમાં ખોટી કરેલી હોય અને એના માટે થઈને ખાસ કરીને અહીં કોણ દેવા આવ્યું છે એનું મારે ફૂટેજ જોઈએ છે. તમે કીધું કે હું આપીશ, રાત્રે કીધું કે ઝેરોક્ષ કરીને તમે લઈ જાજો. તમને કીધું કે તમારે કરવાની હોય, તમે કીધું કે નહીં તમારા ખર્ચે. મેં કીધું કંઈ વાંધો નહીં, મારા ખર્ચે કરી નાખીએ. પણ મારું એ કહેવાનું છે કે ઝેરોક્ષ તો આપતા શું કામ નથી? પહેલાં તો આ તમને છે ને જે આજે સોગંદનામા જે આવ્યા છે એ સોગંદનામા અંદર જે 6 સોગંદનામા છે, 6 વ્યક્તિના. એટલે આ સોગંદનામા તમને આપું છું. અને બીજું કે એના સિવાય એક દીકરી તો એવી છે કે કોરોનામાં ઓફ થઈ ગઈ, એના નામનું ફોર્મ ભરી દીધું છે.
હમ.
એના પણ હું તમને, એ છોકરી દીકરી કોરોનામાં ઓફ થઈ ગઈ છે, એના નામનું ફોર્મ ભરી દીધું છે આ રદ કરવા માટે 7 નંબર.
એટલે અરજદાર મૃત્યુ પામેલો છે.
હા, એનું છે. આ લોકો તો સોગંદનામા કરીને આવ્યા છે, જે જીવતા છે એ લોકો તો આપ્યા છે, પણ અમુક વ્યક્તિ તો એ ઓફ ગુજરી ગયા છે, એનું ફોર્મ ભરી દીધું છે આમાં.
હા હા.
એટલે આવા લોકો દ્વારા એ સંપૂર્ણ ખોટું કરવામાં આવ્યું છે. એ વ્યક્તિ જે હોય એનું ફૂટેજ આપો અમને, ફૂટેજ. અને એ એક જ વ્યક્તિ કોઈ ફોર્મ લઈને આવ્યું હોય એવું લાગે છે.
હા, રિપીટ થતા એવું લાગે ને.
ઝેરોક્ષ છે અને બેની ઓછી છે, ઓલી ઓરિજિનલ છે ને એની.
હા, એટલે આ રિપીટ થતા ને બે, એટલે ટોટલ 6 ના નથી હો, 4 ના જ છે.
ચા.
કઈ કહેવાનું જે કંઈ હોય તો રિપીટ થતા હોય તો કાઢી નાખજો. પણ આ છે એટલે એ પણ તપાસ કરવામાં આવે કે અમુક મૃત્યુ પામ્યા છે એ લોકોનું પણ છે. હવે બીજું કે હવે અમારે જે 7 નંબરના ફોર્મ તમે ઝેરોક્ષ માગી છે, તો ઝેરોક્ષ તમે આપી નથી, ચોટીલામાં આપી છે, તો ઝેરોક્ષ અમારે જોઈએ છે.
હા, ઝેરોક્ષની જોગવાઈ નથી. તમને માહિતીમાં તો બધી આપી દીધી અમે. માહિતીમાં તો કંઈ છે નહીં. કોઈ એક પણ માહિતી અમે તમારે છુપાવી હોય તો છે નહીં. માહિતી પણ પક્ષને આપવાની જોગવાઈ છે. તો પક્ષને કોણે અરજી કરી છે ને કોના વિરુદ્ધ કરી છે એ મોબાઈલ નંબર સાથેની જે માહિતી હતી એ આપી દીધી છે.
આપણને એમાં પરિપત્ર આપે જે આપ્યું છે એ પરિપત્રમાં કંઈ એવું સ્પષ્ટ નથી કે તમે ઝેરોક્ષ ન આપી શકો, ચોટીલા પ્રાંત અધિકારી આપી શકે, તમને શું વાંધો છે?
યસ, ચોટીલા પ્રાંતે આપી.
બરાબર છે, તમને શું વાંધો છે? તમે આટલું બધું કેમ એ કોઈ ઓલા સોનાની વસ્તુ હોય, એ ખાણ હોય, કેમ ત્યાં બંદોબસ્ત મૂકીને બેઠા છો?
ના, એવું નથી.
તો પછી આપી દો ને ઝેરોક્ષ. ઝેરોક્ષ છે એ તો અમારા જે ફોર્મ ભરેલા છે અમે તો નથી કહેતા કે એમાં જે છે, અને તમે ન કરો તો અમે કરો. તમે એમાં આ મને પત્રમાં જવાબ આપ્યો છે, તમે એવું લખ્યું છે કે ભાઈ આમાં અમે એટલે નથી આપી શકતા કે એસઆઈની કામગીરીમાં જે લોકો બધા છે એ એમાં કામગીરીમાં છે. અમે તમને માણસો આપીએ, તમારો અધિકારી ખાલી વોચ આપીને ગયો, તમને પાછું પરત જેટલું લઈ જાય એટલું આપીએ છીએ. તમે કે આમાં લખ્યું છે મને.
આમાં બે વસ્તુ છે. સપોઝ કોઈ વિમલભાઈના નામની કોઈ અરજી કરી નાખે તો વિમલભાઈ ઉપર મારે એક્શન લેવી કે ના લેવી પહેલી સેકન્ડરી વસ્તુ. પહેલાં મારે એ તો જોવું કે ના જોવું કે ભાઈ આ જે જેના ફોર્મ ભરાણું એ બરોબર છે કે નહીં. સમજી લો કે કોઈ માણસના વિરુદ્ધમાં, મારા વિરુદ્ધમાં કોઈ ફોર્મ ભર્યું તો બધામાં જે વાંધો લીધો એ પ્રકાર સેમ જ છે, એક જ પ્રકાર. શું? ગેરહાજર. જો કોઈ ગેરહાજર છે જ નહીં, બધા છે જ, તો મારે એના પર કોઈ એક્શન લેવાની થતી જ નથી.
પણ ભલે તમારે એક્શન લેવી કે ન લેવી, એક વસ્તુ છે, તમને આટલું પુરાવા દે તમે કે ચાર તમને સોગંદનામા આપ્યા, એ જે વ્યક્તિ એમ કહે છે અમને ખબર નથી.
હા
એક સોગંદનામું એટલે એકમાં 50 ફોર્મ ભરેલા છે, એટલે ચાર સોગંદનામા એટલે કેટલા થયા?
હા હા, 200 તો થઈ ગયા.
200 તો થઈ ગયા. હજી બીજા સોગંદનામા ચાલુ છે મારી ઓફિસે.
હા
પછી જે મૃત્યુ પામ્યું છે એની પણ હું પુરાવો આપીશ. એટલી હદ સુધી થાય છે તો આટલી હદ સુધી થતું હોય તો અમારે ફોર્મ જેવા છે કે ફોર્મમાં કઈ રીતે ભરેલું છે, એ અક્ષર કોના છે, એમાં તમને ફોર્મ આપ્યું એને ટાઈમ લખ્યો છે, તારીખ લખી છે. સમજી લેજો કે ધારાસભ્યનું ફોર્મ મેં તમારી પાસે ભર્યું હોય તો તમે એમ લખો કે ભાઈ આ ફોર્મ રદ કરવા માટેની પ્રક્રિયા કરવામાં આવે, તો શું કારણોસર કોઈ અરજી લખી હોય તો શું કારણ હોય એ તો જોઈ શકાય ને અમારી પાસે, એ તો ઝેરોક્ષ આપી શકાય.
હા. એમાં ફોર્મનો નમૂનો એ ફિક્સ જ છે, ECI દ્વારા નક્કી કરેલો ફોર્મનો નમૂનો હોય, એની અંદર મતદારનું નામ હોય કે જેના સામે વાંધો લીધો હોય અને ઉપર જેણે વાંધો લીધો એની યાદી છે, એમાં એના મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર લખેલા છે. ભારતના મતલબ કે જે દરેક નાગરિકને અધિકાર આપેલો છે કે જ્યારે ડ્રાફ્ટ મતદાર યાદી બહાર નીકળે ને, અહીંયા બેઠેલા આપણે દરેક માણસ ગમે એના વિરુદ્ધમાં આપણને વાંધો હોય કે ભાઈ આનું નામ ખોટી રીતે આવ્યું છે, તો એ વાંધો તો લઈ શકે. વાંધો લેવાથી નામ નીકળી નથી જવાનું, સિમ્પલ છે. ફોર્મ સાફ ભર્યું એનો મતલબ એવું નથી કે નામ નીકળી જ જાય. ખરાઈ કરવાને અધિકાર ઈઆરઓને આપેલા છે કે ઈઆરઓને એને ખરાઈ કરવાની, ખરાઈ કરાવીશું કે આ વાંધો જે છે ટકવા પાત્ર નથી, તો એ નીકળી જશે.
ફોર્મ છે એનો નમૂનો હોય છે, પણ બોલપેન તો ભરેલા હોય ને, સમજી લેજો. આ ચાર જણ ભર્યા છે તો અમારે 200 ફોર્મ જોઈએ છે, તો એ 200 ફોર્મ કોના અક્ષર છે એ જોવા હોય, એનું વેરિફિકેશન થઈ જાય, કોણ કોના બોલપેનથી ભર્યા છે અમે તો જોઈને કહીશું.
હા.
તમે જો વાત સાંભળો, તમે એક અધિકારી તરીકે તમારી ફરજ છે એનું ચેક કરો. એક પ્રજાના પ્રતિનિધિ તરીકે છે આ ખોટું કોણ કરી રહ્યું છે.
હમ.
તમે જો તમે ફોર્મ નથી આપતા તો એનો મતલબ એવો સમજે કે તમે કોઈને બચાવવાના પ્રયત્નમાં છો, તો એનો મતલબ એ જ થાય છે.
બચાવ નહીં, પણ એની જોગવાઈ
એમ નહીં, અધિકાર છે કે નહીં મારે લેવાનો, એ મને કહો કે નહીં?
અધિકાર છે, પણ માહિતીનો અધિકાર છે અને માહિતી અમે તમને આપી હતી.
નહીં તો બરાબર, માહિતીનો તો ઝેરોક્ષનો અધિકાર નથી તો મને પરિપત્ર આપો, હું આજે ઊભો થઈ.
એટલે એનો મેં તમને લેખિતમાં જવાબ આપ્યો.
નહીં, લેખિતમાં તમે લેખિતમાં ગોળ ગોળ જવાબ આપ્યો છે કે કામગીરીમાં છે એટલે આટલી પ્રમાણમાં ઝેરોક્ષ ન કરી શકે એવું આપ્યું. તમે એમ નથી કીધું કે મારી પાસે કોઈ પરિપત્ર એવો છે કે તમને ઝેરોક્ષ આપી ન શકાય. તમે મને પરિપત્ર આપી દો કે ભાઈ તમને ઝેરોક્ષ ન આપી શકાય, એટલે હું ઊભો થઈને વહી જાઉં, બાકી હું અહીંથી જવાનો નથી.
તો અત્યારે અલગ પડી ગયું. એમાં એવું હોય કે
અક્ષર છે એ જોવો હોય, એનું વેરિફિકેશન થઈ જાય, કોણ કોના બોલપેનથી ભર્યા છે અમે તો જોઈને કહીશું. તમે જો વાત સાંભળો, તમે એક અધિકારી તરીકે તમારી ફરજ છે એનું ચેક કરો. એક પ્રજાના પ્રતિનિધિ તરીકે છે આ ખોટું કોણ કરી રહ્યું છે.
હમ.
તમે જો તમે ફોર્મ નથી આપતા તો એનો મતલબ એવો સમજે કે તમે કોઈને બચાવવાના પ્રયત્નમાં છો, તો એનો મતલબ એ જ થાય છે.
બચાવ નહીં, પણ એની જોગવાઈ
એમ નહીં, અધિકાર છે કે નહીં મારે લેવાનો, એ મને કહો કે નહીં?
અધિકાર છે, પણ માહિતીનો અધિકાર છે અને માહિતી અમે તમને આપી હતી.
નહીં તો બરાબર, માહિતીનો ઝેરોક્ષનો અધિકાર નથી તો મને પરિપત્ર આપો, હું આજે ઊભો થઈને.
નહીં, એનો મેં તમને લેખિતમાં જવાબ આપ્યો.
નહીં, લેખિતમાં તમે લેખિતમાં ગોળ ગોળ જવાબ આપ્યો છે કે કામગીરીમાં છે એટલે આટલી પ્રમાણમાં ઝેરોક્ષ ન કરી શકે એવું આપ્યું છે. તમે એમ નથી કીધું કે મારી પાસે કોઈ પરિપત્ર એવો છે કે તમને ઝેરોક્ષ આપી ન શકાય. તમે મને પરિપત્ર આપી દો કે ભાઈ તમને ઝેરોક્ષ ન આપી શકાય, એટલે હું ઊભો થઈને વહી જાઉં, બાકી હું અહીંથી જવાનો નથી.
તો અત્યારે અલગ ભાઈ એમાં એવું હોય કે ખરેખર માણસો અત્યારે હાલ ઓછા ને કામગીરી અતિશય હોય, પણ
પણ અમે કરવા લાગીએ ને એ પ્રજાના પ્રતિનિધિ લોકોએ મત આપ્યો, અમારી ફરજ છે, અમે તમને મદદ કરો, સારા કામ કરતો હોય તો અમે તમે બીજા શું, આ તો અમે તો આટલા જ આવ્યા, તમે કયો એટલા માણસો લઈને આવો.
માહિતી આપવાની પણ એ પણ પાર્ટીને આપવાની છે. કોઈ વ્યક્તિ કે આપ ધારાસભ્ય છો તો ધારાસભ્યને આપવાની હોય, પણ તો એ પાર્ટીને સંબોધીને આપણે આપી શકીએ માહિતી.
તો હું એ પાર્ટીનો માણસ જ છું ને, ભલે પાર્ટીને તમે સમર્પણ, એ પાર્ટીનો ધારાસભ્ય છું, લોકોનો પ્રતિનિધિ છું, પ્રતિનિધિ લોક પાર્ટીમાં મને સિમ્બોલ આપ્યો છે, લોકોએ મત આપ્યા, પ્રતિનિધિથી મોટો માણસ કોઈ લોકો ચૂંટાઈને મોકલે છે.
એટલે જિગીશાબેન
અને તમને બીજું ખરેખર અમુક લોકો મૃત્યુ પામ્યા એનું છે, અને તમામ આ બધા જેટલા ફોર્મ છે ને એ કોઈને ખ્યાલ જ નથી. કાલના પ્રેશર એવું કરે છે બધાને ફોન કરીને કે તમે કોઈ સોગંદનામા કરવા નહીં જતા, ઓલા લોકો એને કહે છે, હું તમને વિડીયો ઓડિયો સંભળાવીશ.
છે બધું તમારી જોડે આવશે એટલે બધું મારી જોડે આવે.
એ શું કહે છે ખબર છે? તો ભાઈ અમારું તમે આધાર કાર્ડ એમ એવી રીતે માંગ્યું કે પાર્ટીમાં દેવાનું છે અને તમે આ શું કામ અમારું કરવું છે?
હમ.
સવારે 11 વાગે પણ તમારી પાસે એક મિટિંગ આવી, એ જિલ્લા પ્રમુખ આવ્યા, એને કીધું કોઈને આવવાનું નથી, એકલા જ આવ્યા છે 11 વાગ્યાની મિટિંગમાં.
હાલો, હવે આ બધું બંધ કરાવો તો પછી આપણે વાત કરીએ કે ચાલુ રાખવું.
મને કંઈ વાંધો નથી, પણ મને ઝેરોક્ષ જોઈએ છે.
ને હું તમને જવાબ આપીએ. હાલો, રહેવા દેવા
નહીં, હું ઝેરોક્ષ લઈને અહીંથી જવાનો છે.
તો બેસી આપણે
હા હા, કંઈ વાંધો નહીં તમારે.
આમને આપણે એવો જવાબ કરીએ કે ભાઈ આ ઝેરોક્ષ આપવાની જોગવાઈ નથી એટલે આ તમને માહિતી આપી શકાય એમ નથી.
નહીં, મને પરિપત્ર આપો, પરિપત્ર આપે.
અરે પણ ભગવાન, તમે મારી ઉપર અપીલ કરો તમે.
જો હવે સાંભળો, જો જો એક વસ્તુ, એક વસ્તુ તો ના ના, અપીલ શું કામ? તમે જે ચાલો છો, હું જે ચાલું છું એ ગુજરાતના બંધારણ પ્રમાણે ચાલે છે, બરાબર છે? ગુજરાતમાં વિધાનસભામાં 182 જે નક્કી કરતા હોય એમાંથી હું એક છું.
એ પરિપત્ર વાત સાંભળો, એક વાત સાંભળો, તમે 182 લોકો જે પરિપત્ર જે ત્યાંથી નિર્માણ કરે છે એમાંથી હું એક છું.
તમે સાહેબ તમે ખોટા નથી, તમે ખોટા
તો તમે જો આ કરો તો તમે 182 મુખ્યમંત્રી પણ મોટા છો.
નથી,
તો હું આવું સમજુ, તમે 182 ધારાસભ્યથી પણ મોટા છો, મુખ્યમંત્રીથી પણ મોટા છો, આવું મારે સમજવાનું સ્પષ્ટતાથી.
એવું નથી ભગવાન.
નહીં, તો તમે જે લખીને આપો છો, અપીલમાં જવાનું કહો છો, એટલે તમે ટાઈમ પાસ કરો છો.
ટાઈમ
તમને આ આટલા સોગંદનામા આપ્યા, નહીં, સોગંદનામા આપ્યા તો છતાં પણ તમને લોકો આરે ખોટી રીતે થઈ રહ્યું છે.
એ વ્યવહારિક રીતે છે કે
તમે પણ ચોટીલામાં ઝેરોક્ષ આપ્યા તો તમને શું વાંધો છે?
પણ એ સોગંદનામું આવ્યું, હું સ્વીકારી લઈશ કે ભાઈ એને
તમે શું કામ ખોટા બચાવી રહ્યા છો?
ના ખોટા બચાવ એ પ્રક્રિયા છે જ ને.
આ તો પછી આપી દો, આપી દો. જ્યારે કે સમજી લીધું અમે એવું જીત લઈને બેઠા હોય કે ભાઈ તમે ખર્ચો કરાવો, તમારા માણસો મોકલો, અમારા માણસો આવશે, એ પ્રમાણે ઝેરોક્ષ કરે. તમે સંમતતા આ રીતે ન ચાલે ને. આખા ગુજરાતમાં કંઈ થતું હોય અને અહીં ના પાડો છો, લેખિતમાં આપો, અપીલમાં જાઓ, એ આ પ્રક્રિયા નથી. આ તમે કેવું છે, અધિકારી રાજ કહેવાય. તમે 182 ધારાસભ્ય ને ઉપરવટ થઈને તમે તો સુપર મુખ્યમંત્રી ગણાવો છો.
અરે ભગવાન,
તમે મુખ્યમંત્રીને સુપર મુખ્યમંત્રી ગણાવો, મારે એવું સમજવાનું થાય.
એવું નથી,
ના ના, તો તમે સુપર મુખ્યમંત્રી જ ગણાવો. તમે મને પત્ર આપી દો કે ભાઈ મારે તમને આ સ્પર્શ એટલે પત્ર જો ઊભો થઈને હોય જાઓ, મારે કંઈ આમાં દલીલ કે કોઈ વ્યવહારિક કાયદાથી હું મોટો નથી. જો તમે હોય તો તમે નહીં આપો, તમે કાયદાથી મોટો છો, તમે મુખ્યમંત્રીથી મોટા છો, તમે સુપર મુખ્યમંત્રી છો,
નથી ભગવાન, નથી, નથી, એવું નથી.
આપવું જ પડે. હવે વ્યવહારિક વાતમાં તો ન થાય. હવે ધારાસભ્ય તરીકે સાચી વાતમાં જો તમે નથી, તમે સોગંદનામા આપ્યા છે માણસોને, હવે પુરાવો આપું છું કે આટલું ખોટું થઈ રહ્યું છે, તો શું વાંધો છે?
કરી આલો જવાબ દઈ દે.
નહીં, જવાબ નહીં. તમારે ઝેરોક્ષ તો એ તો વ્યવહારિક છે, બીજી કંઈ ન આપ્યું હોય તો બરાબર છે, પરિપત્ર હોય તો હું તો ઊભો થઈને જાય. હું ખોટી વસ્તુમાં દલીલ નથી કરતો, ખોટા અવ્યવહારિક કામ નથી કરતો. આ વ્યવહારિક વસ્તુ છે ને વ્યવહારિક વસ્તુમાં હું તો તમને કહું છે, જો તમને
પણ એમાં વસ્તુ એવી કે જો મારા કે તમારા નામનું કોઈ ફોર્મ ભરી જાય, ફોર્મ 7 ભરી જાય, અરજદાર તરીકે મારું તો તમારું નામ લખી જાય, આને ખબર ન હોય, ના પાડે ભાઈ મેં આ ફોર્મ નથી ભર્યું, તો એ રદ
વાત પૂરી તો મારે ખાલી ફોર્મ જોઈએ છે, બરાબર છે, ફોર્મ જોઈએ છે. અને તમે એક નોકરિયાત થઈને તમે આ ટેક્સના રૂપે તમને પગાર મળે, લોકોના આ જ લોકોના ટેક્સ મળે, અને તમે એ લોકોના ટેક્સના રૂપે તમને જે ફોર્મ આપ્યા છે એ ફોર્મ તમે મારે તો જો હું તો જો લાઈવમાં છું, હું તમને જાહેરમાં કહું, મારે તો જો ખોટી રીતે થયું ને ફોર્મ સબમિટ થઈ જાય તો મારે કઈ બીજી પ્રક્રિયામાં કોઈ હેરાન થાય એમાં પડવું નથી.
હું ના પાડતો, સબમિટ થઈ જાય, થઈ જાય
બસ તો આપી દો. હું બોલું પછી હું લાઈવમાં બોલું, બોલ્યા પછી વિમલમાં ફેરફાર ક્યારેય થતો નથી.
100% થાય.
હા, પણ તો આપી દો ને. હું એમાં પછી જો એ સબમિટ ખોટી રીતે તમે કરી દેશો તો એમાં કઈ ફેરફાર નહીં.
કારણ કે તો અમે સમજીએ ને, અમે કે આ કાન બંધ કરી
જો તમે હું તમારી ઉપર ભરોસો રાખતો હોય તો તમારે મારી ઉપર રખાય, આમાં ફેરફાર નહીં થાય. તમે કહેતા હોય તો પાછા અહીંયા આવીને આપી દઈશ.
બરાબર.
ભરોસાની વાત છે, આમાં ભરોસો તો રાખવો પડે.
આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.